ચાલો, હવે પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો એટલે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ. પહેલો પ્રશ્ન, બે બ્રાન્ડની ચોકલેટો અનુક્રમે દસ અને બારના પેકેટમાં મળી રહે છે. જો મારે બંને પ્રકારની ચોકલેટો એક સરખી સંખ્યામાં ખરીદવી હોય તો મારે ઓછામાં ઓછા દરેક પ્રકારના કેટલા પેકેટ ખરીદવા પડે? ઓછામાં ઓછા એટલે કે એનો લસ્સા, વધારેમાં વધારે નથી. ચાલો, એનો લસ્સા આપણે જોઈએ. કોનો કોનો? તો કે દસનો અને બારનો. પહેલાં દસનો અને બારનો લસ્સા જોઈએ. બે બે પંચા દસ, બે છક બાર, બે મૂકીએ, પાંચ એમનો મૂકીએ, બે તેરી છ, ત્રણ મૂકીએ, પાંચ એમનમ, ત્રણ એકા ત્રણ, પાંચ મૂકીએ, એક અને એક. ચાલો, લસ્સા કેટલો આવે? બે દુ ચાર, ચાર તેરી બાર, બાર પંચાને સાઠ. એનો લસ્સા છે એ સાઠ આવે, એટલે કે પેકેટની કિંમત છે એ બંને પેકેટની કિંમત સાઠ હોવી જોઈએ. ચાલો, પેલો જો તેર દસના બે પેકેટ ખોટું છે, દરેક પ્રકારના બાવીસ પેકેટ તે પણ ખોટું છે. દસના બાર પેકેટ, તો કે દસના બાર પેકેટ તો એકસો વીસ થઈ જાય. દસના છ પેકેટ તો કે સાઠ અને બારના પાંચ પેકેટ એટલે બાર પંચા સાઠ, એટલે ઓપ્શન ડી છે એ આપણો સાચો જવાબ છે, લસાના સમપ્રમાણમાં છે. ચાલો, બીજો દાખલો. એવી મોટામાં મોટી સંખ્યા શોધો, મોટામાં મોટી સંખ્યા એટલે કે એનો ગુસ્સા શોધો, જેનાથી એકસો ચાલીસ, એકસો સિત્તેર અને એકસો પંચાવનનો ભાગાકાર કરતા દરેક વખતે શેષ કેટલી વધે? તો કે દરેક વખતે શેષ પાંચ વધે. ચાલો, હવે આપણે જોઈએ તો કે એકસો ચાલીસ છે એમાંથી આપણે પાંચ બાદ કરી નાખશું. એકસો સિત્તેરમાંથી આપણે પાંચ બાદ કરીશું. કેમ પાંચ બાદ કરીએ છીએ? કારણ કે આપણે શેષ છે એ બાદ કરવાની છે ગુસ્સામાં, એટલા માટે. લસ્સા હોય તો શેષ છે એને ઉમેરવાની. હવે એકસો પિસ્તાલીસ, એકસો ને પાસઠ અને એકસો ને પચાસ. ચાલો, હવે તમે એકસો પાંત્રીસ અને એકસો ને પચાસ જોશો તો એને પંદર પંદરનો ઘડિયો છે, પંદર નવા એકસો પાંત્રીસ થશે, પંદર નવા એકસો ને પાંત્રીસ અને પંદર દાન એકસો ને પચાસ, પંદર ગુણ્યા અગિયાર કરો તો એકસો પાસઠ. કઈ કોમન વસ્તુ આવી? તો કે પંદર. તો કે એનો ભાગાકારને તમે પંદર વડે છે એ ભાગી શકો છો. દરેક વખતે શેષ છે એ કેટલી? પાંચ વધે. ચાલો, એવી નાનામાં નાની સંખ્યા એટલે કે એનો લસ્સા શોધો કે જેને દસ, પંદર અને ચોવીસ અથવા ત્રીસથી ભાગતા, એટલે કે ચાર સંખ્યાથી ભાગતા શેષ હંમેશા શૂન્ય મળે. ચાલો, આપણે હવે લસ્સા જોઈએ. દસ, પંદર, ચોવીસ અને સાઠનો. શરૂઆતમાં બે મૂકીએ, બે પંચા દસ, પંદર એમને મૂકીએ, બાર દુ ચોવીસ અને ત્રીસ દુ. ચાલો, ફરીવાર આપણે બે મૂકીએ, પાંચના પાંચ એમનમ, પંદર એમનમ, બે છક બાર અને પંદર દુ ત્રીસ. ફરીવાર બે મૂકીએ, પાંચ એમનમ, પંદર એમનમ, બે તેરી છ, પંદર. ચાલો ત્રણ મૂકીએ, પાંચ એમનેમ, ત્રણ પંચા પંદર, ત્રણ એકા ત્રણ, ત્રણ પંચા પંદર. છેલ્લે પાંચ મૂકીએ. ચાલો લસા કેટલો આવે? બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તેરી ચોવીસ અને ચોવીસ પંચા એકસો ને વીસ. તો કે શેષ છે એ કેટલી વધે? તો કે શેષ છે એ ઝીરો, તો કે એકસો વીસ છે એ જ આપણો સાચો જવાબ. બે હજાર ચૌદમાં પૂછાયેલો પ્રશ્ન. ચાલો એના પછી એક ઓરડાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે આઠ પોઈન્ટ પચીસ મીટર એટલે કે આઠસો ને પચીસ મીટર, પછી છે છ પોઈન્ટ પંચોતેર એટલે કે છસો પંચોતેર સેમી તથા ચાર પોઈન્ટ પચાસ મીટર એટલે કે ચારસો ને પચાસ સેમી છે. એવી મોટામાં મોટી ટેપ, તો અહીં આપણે ગુસ્સા શોધવાનો છે, મોટામાં મોટી ટેપ. ચાલો અહીંયા જોઈએ આપણે આઠસો પચીસ, છસો પંચોતેર અને ચારસો ને પચાસ. ચાલો હવે આ ત્રણે ત્રણ જે સંખ્યા છે, ત્રણે ત્રણ સંખ્યાના આપણે ગુસ્સા પેલા પાડીએ. ચલો તો તમને ખબર છે કે આઠસો પચીસને આપણે પચીસ વડે ભાગી શકીએ. ચાલો જોઈએ, પચીસ આઠસો પચીસ ભાગ્યા તમે પચીસ કરો તો તેત્રીસ આવશે, એટલે કે પચીસ ગુણ્યા તેત્રીસ. છસો પંચોતેર કરો તો એનો જવાબ સત્યાવીસ આવશે. ચારસો પચાસ ગુણ્યા પચીસ કરો તો કે અઢાર આવશે. ચલો કોમન અવયવ કયો છે? તો કે પચીસ. ચલો હજી આગળ આપણે તેત્રીસના ભાગ આપણે જો પાડીએ તો શું પડશે? તો કે અગિયાર તેરી તેત્રીસ. ત્રણેયમાં કોમન હોય જોઈએ, ત્રણ કોમન છે, જોઈ લો, નવ તેરી સત્યાવીસ અને છેલ્લું છે પચીસ ગુણ્યા અઢાર, અઢાર એટલે કે નવ દુ અઢાર અથવા ત્રણ છ અઢાર. આ ત્રણના જે પડશે ને ત્રણ છ અઢાર આપણે લખીએ, ત્રણ છ અઢાર. ચાલો ત્રણેયમાં કોમન કઈ વસ્તુ આવી? તો કે ત્રણ અને પચીસ. તો કે પચીસ અને ત્રણ છે એ ત્રણેયમાં કોમન આવે છે, એટલે કે પચીસ તેરી પંચોતેર, પચીસ તેરી પંચોતેર છે. હા, તો કે ઓપ્શન નંબર બી સાચો જવાબ. ચાલો એના પછી પ્રશ્ન ત્રણ, ત્રણ અંકોની મોટામાં મોટી સંખ્યા જેને તમે આઠ, દસ અને બારથી પૂર્ણતઃ ભાગી શકાય. ચાલો આઠ, ત્રણ અને દસ વડે આપણે ભાગી શકીએ. તો જોઈએ પહેલાં એનો લસા પહેલાં આપણે જોઈ લઈએ કે બે પહેલાં મૂકીએ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છક બાર. ફરીવાર બે મૂકીએ, બે દુ ચાર, પાંચ એમનમ, બે તેરી છ, બે મૂકીએ એક, પાંચ અને ત્રણ, પાંચ મૂકીએ એક, એક, ત્રણ, ત્રણ મૂકીએ એક, એક અને એક, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ પંચા ચાલીસ અને ચાલીસ તેરી એકસો ને વીસ. એટલે કે લસ્સા કેટલો આવ્યો? લસ્સા બરાબર એકસો ને વીસ. હવે તમને એમ કીધું છે કે ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા, તો આ ત્રણ અંકની સંખ્યા છે મોટામાં મોટી સંખ્યા એટલે કે એકસો વીસના અવયવી, એકસો વીસના અવયવી એટલે કે એકસો વીસ, બાર દુ ચોવીસ એટલે કે બસો ને ચાલીસ, બાર તેરી છત્રીસ એટલે ત્રણસો ને સાઠ, બાર ચોક અડતાલીસ એટલે ચારસો એંશી, બાર પંચા સાઠ એટલે કે છસો, બાર છક બોતેર એટલે કે સાતસો ને વીસ, બાર છક બોતેર, બાર સત્તા ચોર્યાસી એટલે કે આઠસો ને ચાલીસ, બાર અઠ્ઠા છન્નું એટલે કે ત્રણસો ને સાઠ, બાર નવા એકસો આઠ જે હજારથી વધી જાય એટલે કે નવસો ને સાઠ છે એ ઓપ્શનમાં છે. હા છે નવસો ને સાઠ. ચાલો એના પછી વાસણ એ તથા બીમાં ક્રમશઃ એકસો પિસ્તાલીસ લીટર તથા એકસો સોળ લીટર દૂધ સમાય છે. તે મોટામાં મોટા વાસકમાં પણ વાસણનું કદ કેટલું હશે? મોટામાં મોટા એટલે ગુસ્સા કોનો કોનો? એકસો પિસ્તાલીસ અને એકસો સોળનો ગુસ્સા, એમાં જે જે કોમન હોય તે આપણે લખીશું. ચાલો એકસો પિસ્તાલીસ અને એકસો ને સોળ જોઈએ તો કે એકસો પિસ્તાલીસ અને એકસો સોળ, જો ઓગણત્રીસનો તમને ઘડિયો આવડતો હોય તો તમને આવડે ઓગણત્રીસ ચોક, ઓગણત્રીસ ચોક એકસો સોળ અને ઓગણત્રીસ પંચા એકસો ને પિસ્તાલીસ, બેમાં કોમન શું છે? તો ઓગણત્રીસ. જો તમને આ પરીક્ષામાં યાદ ન આવે તો શું કરવું? ઓપ્શન ચેક કરવાના. ઓપ્શનમાં એક લીટર છે, પછી ઓગણત્રીસ લીટર છે, ચાર લીટર છે, તો ચાર છે, ચાર ચાર વડે પહેલાં ભાગી જવાના, ત્રેવીસ વડે ભાગી જવાના, ઓગણત્રીસ વડે ભાગી જવાના. જે બેમાં બે આ બે સંખ્યા છે એને તમે બે અહીંયા જે ઓપ્શનમાં આપેલા હોય ઓપ્શન પરથી જો બે ભાગી શકો તો એ એનો જવાબ આવશે. પરીક્ષામાં છે આવી રીતના સરળ કરી શકાય. ચાલો એના પછી સાતમો દાખલો. સંખ્યાઓ કઈ કઈ? તો કે ચોવીસ, છત્રીસ અને બેતાલીસના લઘુત્તમ સાધારણ અવયવી. લઘુત્તમ સાધારણ અવયવી એટલે કે સામાન્ય અવયવી કયા કયા છે તે આપણે જોઈએ. ચાલો ચોવીસ, છત્રીસ અને બેતાલીસનો લસા. સૌથી પહેલાં આપણે બે મૂકીએ. બે બાર દુ ચોવીસ, છત્રીસ અઢાર દુ છત્રીસ, એકવીસ દુ બેતાલીસ. બે મૂકીએ, બે છક બાર, બે નવ્વા અઢાર, એકવીસના એકવીસ એમને મૂકીએ. ફરીવાર બે મૂકીએ, બે તેરી છ, નવ એમનમ, એકવીસ એમનમ. ત્રણ મૂકીએ, ત્રણ એકા ત્રણ, ત્રણ તેરી નવ, ત્રણ સત્તા એકવીસ. ફરીવાર ત્રણ મૂકીએ, એક એક સાત એમનમ, સાત મૂકીએ, એક એક એક. ચાલો હવે લસાનો જોઈએ તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. ચાલો હવે જુઓ તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તેરી ચોવીસ, ચોવીસ તેરી બોતેર અને બોતેર ગુણ્યા સાત કરો એટલે કે પાંચસો ને ચાર. પાંચસો ચાર છે ઓપ્શનમાં, તો કે હા, ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ. ચાલો, એના પછી આઠમો દાખલો. નીચેનામાંથી કઈ સંખ્યાઓ આઠ અને બારના પ્રથમ ત્રણ સાધારણ અવયવી છે? અવયવી કીધું છે તો અવયવી પહેલા આપણે જોઈ લઈએ. આઠના આઠના અવયવી કયા છે? આઠ, સોળ, આઠ, આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છક અડતાલીસ, આઠ સત્તા છપ્પન, અઠ્યો અઠ્યો ચોસઠ, આઠ નવા બોતેર અને આઠ દાન એંશી. ચાલો, એના પછી બારના, તો કે બાર, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચા સાઠ, બાર છક બોતેર, બાર સત્તા ચોર્યાસી, બાર અઠ્ઠા છન્નું, બાર નવા એકસો આઠ, બાર દાન એકસો એક. પ્રથમ ત્રણ કીધું છે. હવે આમાં કોમન કયા કયા છે? તો કે ચોવીસ બેમાં કોમન, પછી અડતાલીસ બેમાં કોમન, પછી બોતેર બેમાં કોમન. તો કે કોમન કયા કયા થયા? તો કે ચોવીસ, અડતાલીસ અને બોતેર. ચાલો, ઓપ્શનમાં ક્યાંય છે ચોવીસ, અડતાલીસ અને બોતેર? ચોવીસ, અડતાલીસ, બોતેર, ઓપ્શન એ છે આપણો સાચો જવાબ. નવમો દાખલો, ચૌદ, છત્રીસ અને છાસઠના ગુરુત્તમ સાધારણ અવયવ શું છે? તો ગુસ્સા શું છે? ચાલો, ચૌદ, ચૌદના પહેલા આપણે ગુસ્સા જોઈએ તો કે બે અને સાત. ચાલો, એના પછી છત્રીસના જોઈએ, બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર તેરી બાર, બાર તેરી છત્રીસ. ચાલો, હવે છાસઠના આપણે જોઈએ તો બે તેરી છ ગુણ્યા અગિયાર, અગિયાર તેરી તેત્રીસ, તેત્રીસ દુ છાસઠ. હાલો, એમાં કોમન શું છે? બે. ચાલો, બીજું એ કોમન છે? તો કે ના. તો કે ગુસ્સા છે કેટલો મળે? તો કે બે. ચાલો, એના પછી બે સંખ્યાના ગુસ્સા તથા લસ્સાનો ગુણાકાર ત્રણસો ને ચોર્યાસી છે. ચાલો, ત્રણસો ને ચોર્યાસી આપણે અહીંયા લખીશું. લસ્સા અને ગુસ્સા આ બંનેનો ત્રણસો ને ચોર્યાસી ગુણાકાર છે. જો તેમાંની એક સંખ્યા ચોવીસ છે, જો એક સંખ્યા ચોવીસ અને એક્સને આપણે એક્સ ધારી લઈએ. ચાલો, બીજી સંખ્યા કઈ હશે? તો એક્સ બરાબર ત્રણસો ને ચોર્યાસી છેદમાં ચોવીસ. ચાલો, હવે ત્રણસો ચોર્યાસી ભાગ્યા તમે ચોવીસ કરો એટલે તમને સોળ મળશે. સોળ છે ઓપ્શનમાં? તો કે હા, દસમામાં ડી ઓપ્શન સાચો જવાબ. અગિયારમો, તે લાંબામાં લાંબી ટેપ ટેપની લંબાઈ કેટલી હશે જેથી એક મીટર પંચોતેર સેમી, એક મીટર પંચોતેર સેમી, ચાર ચાર મીટર પચાસ સેમી અને છ મીટર છ મીટર અને પચાસ સેમી પૂરેપૂરી માપી શકાય?
ચાલો, એક મીટર ને પંચોતેર સેમી એટલે કે એકસો ને આપણે લખીશું એકસો એકસો ને પંચોતેર સેમી. પછી શું કીધું છે? તો કે ચાર મીટર અને પચાસ સેમી એટલે કે ચારસો ને પચાસ. ચાલો, એના પછી શું છે? તો કે છ મીટર, છ મીટર અને પચાસ સેમી, છ મીટર છસો ને પચાસ. હવે તમને ખબર છે કે આ બધાને તમે પચીસ વડે છે તે નિશેષ ભાગી શકો. તો પચીસ ઓપ્શનમાં છે, અગાઉ આપણે દાખલો આ આવી ગયો છે, પચીસ ઓપ્શનમાં છે, પચીસ સત્તા એકસો ને પંચોતેર, આને પચીસ વડે ભાગી શકો, આને પણ પચીસ વડે તમે ભાગી શકો, ત્રણે ત્રણને તમે પચીસ વડે ભાગી શકો. ચાલો, એના પછી બારમો, પિસ્તાલીસ, સાઠ અને પંચોતેરના ગુરુત્તમ સામાન્ય અવયવ અને લઘુત્તમ સામાન્ય અવયવનો સરવાળો કેટલો થાય? ચાલો જોઈએ દાખલો. પહેલાં સૌથી પહેલાં એને આપણે ગુસ્સા જોઈશું. કોના? તો કે પિસ્તાલીસ, સાઠ અને પંચોતેર. ચાલો પિસ્તાલીસના જોઈએ, ત્રણ તેરી નવ, નવ પંચા પિસ્તાલીસ. ચાલો સાઠના જોઈએ, બે દુ ચાર, ચાર તેરી બાર, બાર પંચા સાઠ. પંચોતેરના જોઈએ, ત્રણ પંચા પંદર, પંદર પંચા પંચોતેર. ચાલો હવે આનો ગુસ્સા જોઈએ તો કે કોમન કઈ વસ્તુ છે? કે ત્રણ ત્રણ ત્રણ, પાંચ પાંચ પાંચ. ચાલો હવે નહીં તો કે ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પંચા પંદર. ચાલો એનો પંદર એનો ગુસ્સા થયો. હવે લસ્સા જોઈએ તો કે ત્રણ એકવાર રિપીટ થતી હોય એ આપણે લેશું નહીં, ત્રણ ને પાંચ પહેલાં આપણે લઈ લેવી, પછી બાકીની હવે લેવી તો કે ત્રણ, પછી બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. ચાલો હવે આ બધાનો ગુણાકાર, આ બધાનો ગુણાકાર કેટલો થાય? કે નવસો. ચાલો હવે સરવાળો તો કે લસ્સા નવસો, ગુસ્સા કેટલો આવ્યો? તો કે પંદર. કેટલો આવે? તો કે નવસો ને પંદર. બંનેનો સરવાળો કેટલો થાય? તો કે નવસો ને પંદર છે. તો કે હા, ઓપ્શન સી પંદર. ચાલો એના પછી તેરમો, કઈ સંખ્યા જે ચાર, આઠ અને છ ત્રણેયના અવયવી છે? ચાલો જોઈએ. પેલા એના લસા મળે બે દુ ચાર, બે ચોક આઠ, બે તેરી છ, બે એકા બે, બે દુ ચાર, ત્રણ, બે એક એક ત્રણ, ત્રણ એક એક અને એક, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તેરી ચોવીસ. ચાલો એના લઘુત્તમ સામાન્ય અવયવ કયો મળ્યો? તો કે ચોવીસ. હવે ચોવીસ ત્રણસો છન્નું ભાગ્યા ચોવીસ કરો તો દશાંશ ચિહ્નમાં જવાબ આવશે. છસો ચોસઠ ભાગ્યા ચોવીસ કરો તો દશાંશ ચિહ્નમાં જવાબ આવશે. પાંચ હજાર ચારસો બત્રીસ ભાગ્યા ચોવીસ કરો તો દશાંશ ચિહ્નમાં જવાબ આવશે. તો ત્રણસો અને છન્નું સોરી છસો અને છન્નું ભાગ્યા ચોવીસ કરશો તો જવાબ ઓગણત્રીસ આવશે, જે પૂર્ણાંક સંખ્યા છે અને એનો અવયવી હોય, કારણ કે લસા તમને ખબર છે કે લસા છે એ ગમે તે સંખ્યા વડે તેને ભાગી શકાય, એટલે ચોવીસ વડે તેને ભાગી શકાય છે. ઓપ્શન સી છે એ તમારો સાચો જવાબ. ચાલો, એના પછી ચૌદમો દાખલો. કઈ મોટામાં મોટી સંખ્યા છે જેનાથી બસો સિત્તેર તથા ચારસો છવ્વીસને ભાગતા દરેકમાં શેષ છ વધે છે? ચાલો, શેષ છ વધે એટલે કે બસો સિત્તેર ઓછા છ, ચારસો છવ્વીસ ઓછા છ. ચાલો, બસો સિત્તેર ઓછા છ તમે કરો તો કેટલા મળે? તો કે બસો ને ચોસઠ. ચારસો છવ્વીસ ઓછા છ કરો તો કેટલા મળે? તો કે ચારસો ને વીસ. ચાલો, હવે આ બંને સંખ્યાઓનો આપણે ગુસ્સા મેળવીએ. ચાલો, હવે જો આ કોમન સંખ્યા કઈ છે કે જેને તમે ભાગી શકશો? તો કે અહીં જુઓ, ચાલો, તો બાવીસ ગુણ્યા બાર કરો તમે તો બસો ચોસઠ મળે, અને ચારસો વીસ ભાગ્યા બાર કરો તો તમને પાંત્રીસ ગુણ્યા બાર મળશે. એટલે આ બેમાં બાર છે એ કોમન છે, બાર કોમન છે. તો જુઓ, તો બાર છે ઓપ્શનમાં, તો ઓપ્શન હા છે, માટે ચૌદમાં બાર જવાબ આવશે. ચાલો, અહીં સ્વાધ્યાય પાંચ છે એ પૂરો થાય છે. સ્વાધ્યાય છ આના પછી આપણે મૂકીશું ત્યાં.